પુરાણ કરાયેલા કૂવા ફરીથી ખોલવાની પ્રવૃત્તિ ગેરકાયદેસર અને જોખમી હોવા અંગે ગ્રામજનોમાં જાગૃતિ લાવવા વિશેષ ટીમની રચના કરાઈ. ન્યૂઝના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા બાદ સાયલાના ત્રણ, થાનગઢના દસ અને મૂડી તાલુકાના દસ ગામોમાં પુરાણ કરાયેલા કુવાઓમાં ગેસથી ગૂંગળામણના અકસ્માતો અટકાવવા નિર્ણય લીધો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મૂડી, સાયલા અને થાનગઢના ગામોમાં કાર્બોસેલ અન્ય ખનીજોના ગેરકાયદેસર ખોદકામથી થયેલા કુવાઓમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને ગેરકાયદેસર ખોદકામ અટકે તે માટે પુરાણની કામગીરી કરવામાં આવે છે. પુરાણ કરેલા ગેરકાયદેસર કુવાઓ ફરીથી ખોલવાની પ્રવૃત્તિ અને આ કૂવામાં થતા ગેસ ગળતરથી ગૂંગળામણને કારણે ઘાતક અકસ્માતોના બનાવો સામે આવતા હોય છે. આ જોખમી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે ગ્રામજનોને જાગૃત કરવા માટે એક વિશેષ ટીમની રચના કરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.